નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહાકુંભ બે હજાર પચીસમાં પાદરાની ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલનું યોગાસનમાં ગૌરવપૂર્ણ મ- પ્રદર્શન. તાલુકા કક્ષાએ વિદ્યાર્થીઓએ વિવિધ કેટેગરીમાં જીત મેળવીને સ્કૂલનું નામ રોશન કર્યું. રાજ્ય સરકારના વહીવટી હેઠળ હાલ ચાલી રહેલા ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત પાદરા તાલુકાની વિવિધ શાળાઓમાં વિવિધ રમતોની સ્પર્ધાઓ યોજાઈ રહી છે. પાદરાની મોભા વાકડ હાઈસ્કૂલ ખાતે યોજાયેલી યોગાસન ચેમ્પિયનશીપમાં ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ શાનદાર પ્રદર્શન નોંધાવ્યું હતું. યુગ ધોબી, નક્ષ ત્રિવેદી, ધ્યાન પટેલ, મેશ્વા જોશી, રિદ્ધિ પટેલ અને જીલ પટેલે ઉત્તમ પ્રદર્શન કરીને પ્રથમ, દ્વિતીય તથા તૃતીય ક્રમાંક હાંસલ કર્યા હતા. તે જ રીતે હેરી પટેલ અને ઓપન એજ ગ્રુપમાં જૈસ્મીના જોશીએ પણ વિજેતા બનીને શાળાનું ગૌરવ વધાર્યું હતું. સ્પર્ધામાં વિદ્યાર્થીઓના ઉત્તમ પ્રદર્શન બદલ સ્કૂલમાં ખાસ સ્વાગત સમારોહ યોજાયો હતો, જેમાં સંગીતના તાલ અને ફૂલોના વરસાદ સાથે વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્કૂલ સંચાલક વિરલ પટેલ ખાસ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને ભવિષ્યમાં વધુ સફળતા માટે પ્રેરણા આપી હતી.
શિક્ષણ જગતમાં આગવું નામ એટલે Discovery international school. Discovery international સ્કૂલના સ્ટુડન્ટ્સોએ અમને ફરી એક વખત ગૌરવ અપાવ્યું છે. સરકાર દ્વારા જે ખેલ મહાકુંભની અ, મુહિમ ચાલી રહી છે, ખેલ મહાકુંભ ચાલી રહ્યા છે, તેમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ અમારી શાળાના બાળકોએ, દસ જેટલા વિદ્યાર્થીઓને અમારા અ, કોચ જૈસ્મીના મેડમે પણ ભાગ લીધેલ હતો. ગત વર્ષે અમારા બાળકોએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવી અને ગૌ- શાળાને ગૌરવ અપાવ્યું હતું. તે જ રીતે આ વર્ષે પણ શાળામાંથી દસ જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. અલગ અલગ કેટેગરીમાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન કેટેગરીમાં ભાગ લીધો હતો. તમામ અ, કેટેગરીમાં અમારી શાળાના બાળકો નંબર લઈ અને શાળાને સુંદર ગૌરવ અપાવ્યું છે. તે બદલ શાળાના બાળકોનો અને એના કોચનો અમે શાળા વતી આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં આગળ ખેલમાં પણ બાળકો વધે તેવા તમામ પ્રયત્નો અમે શાળા તરફથી કરીએ છીએ. Thank you.
Gujarat sports authority દ્વારા ખેલ મહાકુંભનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં અમારી ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલના છોકરાઓએ અ, લગભગ અગિયાર જેટલા વિદ્યાર્થીઓએ under fourteen, under seventeen, girls, boys દરેકે ભાગ લઈ અને શાળાનું નામ રોશન કર્યું છે. તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવી અને અમારી શાળાનું નામ તેમજ ગુજરાત રાજ્યનું નામ રોશન કરેલ.